આ મઠ્ઠો લીધો છે, ડ્રાય ફ્રૂટ વાળો લીધો છે. બાકી રાજભોગ છે, બદામ કેડબરી છે અને આ બધી છે. અને જો જય માતાજી ઓટો ગેરેજ ત્યાં આવી ગયા છે. હા ભાઈ, જો ઓઇલ બદલાવે છે, આ ઓઇલ નાખવાનું છે. હાલો નાખી દે એલા ભાઈ, પછી આપણે જઈએ.
હાલો ફેમિલી, તો અમારે મંદિર સાફ કરવાનું હતું ને, તો અમે મંદિર સાફ કરી છે. મેં તો
પરબની છે આ. પરબ આપણે ગયા હતા ગાડી લઈને આપણી
મજા આવી ગઈ છે.
ગાડી બંધ પડી હતી, ખબર છે? આમ છે હા
ઝડપ રાખો ને તો.
હા, ઝડપ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં. તો જો સવાર સવારના ગુડ મોર્નિંગ બધાને અને સરસ મજાની સવાર થઈ ગઈ છે. તો જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજે આપણે જો હજી તો નાસ્તો કરવાનો બાકી છે, તો પહેલાં હું નાસ્તો લઈ આવું. મિત્રો, આપણે જો નાસ્તો લઈને આવી ગયા છીએ. અને નાસ્તામાં હું લેવા છીએ ને આગળ અમે તમને બતાવીશું. હા, જો નાસ્તામાં ખમણ છે અને બીજું શું છે?
ફાફડા.
આ ફાફડા ગાંઠિયા છે. આ નાસ્તામાં આવું લાવ્યા છીએ. હવે નાસ્તો કરી લેવો ને.
હા,
હમ હાલો, તો હવે આપણે નાસ્તો કરી લઈ અને પછી મળીએ. બોલે.
જય માતાજી બધાને, તો સ્વાગત છે અમારી મિની બ્લોકમાં તમારું.
મિની બ્લોગ નથી એ.
अभी मजा आएगा ना भिड़ो।
જય માતાજી, જય મોગલ બધાને. તો સ્વાગત છે અમારા નવા બ્લોકમાં. તો જો અમે લઈ આવ્યા છે, આજ રવિવાર છે એટલે અમે લઈ આવ્યા નાસ્તો. તો આ છે ચટણી, પછી આ ફાફડા ના ખમણ.
હમ
આજે છે ભાઈ રવિવાર, એટલે અમારે તો મોડું જ થાય. રવિવાર હોય ને એટલે અમારે મોડું જ થાય નાસ્તો કરવાનું.
હા, કેમ તું કેમ આ કુર્તી એકની એક પહેરી રાખશો?
એ તો નાહીને પછી કપડાં બદલાવાના હોય, હજી મારે નાવાનું છે, કામ કરવાનું.
હા, અમારે જો અહીંયા દીદીબેન રમ્યા રાખ્યા છે, એને ગાંઠિયા ખાવા છે. હા, ફાફડા ગાંઠિયા ખાવા ને બધા? હમ તો હાલો, પેલા અમે ફાફડા ગાંઠિયા ને એવું બધું નાસ્તો કરી લઈ અને પછી મળીએ. ફાફડા ગાંઠિયા ખાવાની મજા આવે? હે, બહુ ભાવે?
હા,
કામે તું જાતી હોય તો?
તમે જાણો મજા આવે.
હા, જો મિત્રો નાસ્તો ના જો સંગીતા મારી પેલા સંગીતા ઉપાડી ગઈ. જો ફાફડા બહુ ભાવે ને તે ઉપાડી ગઈ.
કાંઈ દીદીને રાખો તો હું જાઉં.
હે, હું દીદીને રાખ,
દીદીને કોણ રાખે?
દીદીને હું રાખી, તું કામે જા.
આ તો વિડીયો મારે હું તો આ ફાફડા ઉપાડી જાય. હાલો વિડીયો બંધ કરવો તો બાકી જો આવું છે બધું. અને કન્ટિન્યુ બ્લોગમાં રહી ગયો કા આપણે આગળ હવે ક્યાંક જાહું તો બધું બતાવશું.
આમ જો તો બટડી
અને આ જો અહીંયા દૂધ પીતી નથી, હવે સા દૂધ હું વીખે રાખી દો, બધું બગાડ્યું જો હાથને આવું કરે.
બધા ધૂળે
હે
કામ કરવાનું છે.
કામ કરવાનું છે.
હા,
આ કેમ ગાલે મેસ કરી?
તો દીદીની છોડ છે.
ઠીક એવું છે. પછી ક્યાંય જવાનું છે આપણે બપોર પછી? હા તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં રહીજો તો બપોર પછી જાહું તો તમને. તો ફેમિલી આપણે સવારમાં નાસ્તો તો કરી લીધો, પછી કાંઈ શૂટ કરવાનો ટાઈમ નતો રહ્યો. તો અત્યારે તો બપોર થઈ ગયા છે ને બપોરે અમે બનાવી નાખ્યા છે દાળ ભાત. અને તમને તો ખબર જ છે અમારે રવિવાર હોય એટલે દાળ ભાત સિવાય બીજું કાંઈ હોય નહીં. તો આ જો દાળ ભાત છે અને અમારે દાળ ભાત જ હોય ખાલી કાંઈ નહીં.
હા,
અને આ જો દીદી બેન અમારે બેઠી ગયા છે અહીંયા. અને તમને એમ લાગતું હોય છે ને કે આ ટી શર્ટ પાછું કેમ પહેરી લીધું, સવારમાં નવા કપડાં પહેર્યા હતા. તો એમાં એવું છે કે મારે જવાનું છે દાઢીને એવું કરાવવા અને પાછું થોડુંક કામ હતું એટલે પછી ટી શર્ટ ને એવું પહેરી લીધું છે. અને આગળ ટાંકો સાફ કરતા હતો, ટાંકો સાફ કરતા મને ભૂલાઈ ગયું હતું, આને ખબર છે શું કરતા.
ટાકો વિસરતા હતા, ટાકો સાફ કરતા હતા.
હા તો ટાંકો સાફ કરતા હતા ને એટલે આ ટી શર્ટ ને એવું પહેરી લીધું, કેમ કે ઓલા કપડા નવા પહેર્યા હતા મેલા થાય એટલે. સારું હાલો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં રહીજો અને હવે તમને બતાવશું આગળ એવા છે. દાઢી તો આવી ગઈ છે, વાળ નથી કાપ્યા. અને હવે આપણે ગાડીમાં છે ને ઓઇલ બદલાવા જવું પડે એમ છે, કેમ કે ગાડી ગરમ બહુ થાય છે. એક તો ગાડી જૂની છે અને હવે જો ચા બનાવે છે સંગીતા અહીંયા, ચા પી લઈ પછી ગાડીમાં ઓઇલ બદલાઈ આવી. અને અહીંયા જો અમારે હેમાલી બેન જાગી ગયા હો, રમે છે એવું રમે. શું રમશો? એવું રમવાનું એમ ને? હા જો તડકો બહુ છે ને તો અહીંયા છે ને આ શું છે લુંગી આડી કરી દીધી છે. અને આપણી ગાડી જો ભાઈ આ પડી છે, સીટ કવર દોરેલ છે ને. તો મિત્રો ચા પી લઈએ અને પછી આપણે જવાનું છે ઓઇલ બદલાવા. તો પછી ઓઇલ બદલાઈ આવી ગાડીમાં, કેમ કે ગાડી બહુ ગરમ થાય છે. હા ચા બનાવી નાખવાની?
હા,
ચા આપણો બની ગયો છે. આપણો ચા તો બની ગયો છે, પણ હવે એમાં એવું છે કે ગાડીનું ઓઇલ બદલાવા જવું છે, પણ એક મંદિર આપણે માતાજીનું છે ને એ થોડુંક સાફ કરવું પડે એમ છે, કેમ કે અહીં રસ બહુ ઉડે ને બારીએથી, એટલે આ જો રસ રસ થઈ ગયું છે મંદિર. આ જો રસ બહુ.
રસ બહુ છે. તો પહેલા મેં કીધું મંદિર સાફ કરી નાખ્યું અને પછી આપણે ગાડીનું ઓઇલ બદલાવા જાવ. તો હાલો હવે પહેલા ચા પી લઈએ. આ જો ચા ભરી દીધો છે. હા, તું હુતી હતી કે? આટા તો હુવાનું જ હોય કે મને નીંદર જ આવે એટલે હુઈ જાય. નાહી ધોઈને હુઈ ગઈ હતી કા? બપોરે નાહી હતી, કેમ કે ટાંકો સાફ કરવાનો હતો એટલે પછી સાફ કર્યો હતી, પાણી કાંઈ હતું નહીં. કાંઈ કાંઈક બોલ તો ખરી.
પછી શું બોલ?
એટલે બીજું કાંઈક બોલવું પડે ગમે.
મારે ચા પીવાની.
યુટ્યુબ ફેમિલીને કેવું પડે ને કાંઈક તો માથું ખંજવાળે ટોલા પીડા હોય ને એમ.
થોડા નથી પડ્યા.
તો ઉતારી લીધું છે અને કેટલી રસ છે એ હું તમને બતાવી દઉં. હા જો મંદિરમાં એટલા ભગવાન રાખીએ અમે. રસ ભાઈ બહુ ચડી ગઈ. જો આ રસ બધી ઉપરથી પડી હોય ને આમાં રસ બહુ છે. અહીં જો આમાં દીદી રમવા માંડી છે સબી, એમાંથી રમે છે આમાં માતાજીની સબી બધી. અને આ જો અહીંયા બધું ધોવે છે માળા ને એવું કાંઈ બહુ મેલું થઈ ગયું. આ જો ઓલો પડદો છે, પછી અહીંયા માળા ધોવે ને આ ફૂલડા ને એવું છે મંદિર ઉપર હતું ને આ બધું ધોવે છે.
હાલો ફેમિલી, તો અમારે મંદિર સાફ કરવાનું હતું ને, તો અમે મંદિર સાફ કરી છે ને, તો મંદિરનું ઝુમર પડદો એવું ધોઈ નાખ્યું છે.
આ મંદિર સાફ કરવું પડે ને, જેમ કે કેટલું રસ થઈ ગયું છે ગાય રસ થઈ ગયું હતું ને એટલે આ સાફ કરી નાખી મેં કીધું.
હા હા, જો આ બધી અમારી
આ બધા માતાજી છે, જો બધા માતાજી સબ્જી લૂસી નાખી છે. આમ તો મેં સાફ કરી જ નાખ્યું છે. અમે કીધું પાણી વાળું પોતું હજી મારવાનું બાકી છે, પાણી વાળું પોતું ફેરવી નાખી. તો હું છે આ લાકડા મંદિર હોય એટલે પાણીથી તો ધોવાય નહીં, નકર પાછું અંદર આ માતાજીનો ફોટો છે ને એ પાછો ખરાબ થઈ જાય. આ છે ને ફોટો પાછો ઓલા પૂઠાનો એટલે ખરાબ થઈ જાય. હા,
એમાં મેં ડાયમંડ લગાડ્યા જો મંદિરમાં.
ડાયમંડ લગાડ્યા બધું જોવા. આ સંગીત
પેલા મેં ડાયમંડ લગાડ્યા મોરલામાં.
પેલા ડાયમંડ નું કામ કરતા ને એ લગાડ્યા. હા,
મોટું મંદિર લેવાનું છે મારે હવે. જો માર દીદો, હે દીદા,
આ જો આ અમે પરબ ગયા હતા ને તઈ લાવ્યા હતા. જો આ પરબની છે.
લેવા જો
આ પરબ આપણે ગયા હતા ગાડી લઈને, આપણે ગાડી ગાડી બંધ પડી હતી ખબર છે?
મજા આવી ગઈ.
હા, થઈ દિવાળીમાં ગયા હતા. મોન દિવાળી હતી, મોન તો આપણે અહીં સુરત હતા કા.
દીદી નાની હતી ને એટલે
હાલો હાલો મંદિર સાફ થઈ જાય પછી મારે પાછું ઓઇલ બદલાવા જવાનું છે. હા
ઝડપ રાખો ને તો.
હા સરસ. હા તડપ લ્યો.
ફેમિલી, આપણું મંદિર જો સાફ થઈ ગયું છે અને હું તમને બતાવી દઉં. આ જો સાફ સફાઈ કરી નાખી ને થઈ ગયું એકદમ રેડી. એમાં શું છે કે અહીંયા પડદો આડો છે ને, એટલે થોડુંક અંજવાળ નથી પડતું. અને આ જો બધી માતાજીની છબીઓ છે, એ સાફ કરી નાખી છે. હનુમાન ચાલીસા અને બધું જો ઓલરેડી સાફ સફાઈ થઈ ગઈ છે. તો આપણે પછી આગળ જઈએ ઓઇલ બદલાવા. તો કન્ટિન્યુ વિડીયોમાં રહી. ચાલો ફેમિલી, જો મંદિરની સાફ સફાઈ થઈ ગઈ અને મંદિર પાછું હતું ને અહીંયા ગોઠવી દીધું છે. તો હું તમને બતાવી દઉં. હા જો હવે કેવું લાગે છે કોમેન્ટમાં કરજો ભાઈ. સાફ સફાઈ રેડી થઈ છે ને? બાકી આ જો હતા એમનું બધા માતાજીના ફોટા ને એવું બધું ગોઠવી દીધું છે. જો આમ બધું આ અમારા કુળદેવી છે ખોડિયારમાં, અને બીજા ભગવાન અહીંયા ગોઠવી દીધા માતાજીના ફોટા. અહીંયા કષ્ટભંજન હનુમાન દાદા. અને આ બાકી જો અહીંયા બધે રૂપલમાનો ફોટો છે. અને આ જો સ્ટીકર કેવા લગાડેલા છે મોરલા ને એવું બધું. બધું જો કેવું છે. આ પતંગ છે, જો પતંગ શહેરની છે. બાકી આ બધું શું છે, દવાઓ તેલ ને એવું બધું અમારે હેમાલીનું છે. અને આ જો મંદિર સાફ સફાઈ થઈ ગઈ છે. કાંઈ નહીં, તો હવે આપણે ગાડીમાં ઓઇલ બદલાવા જવાનું છે. પેલા બદલાઈ આવીએ અને પછી એક બહાર જવાનું હોય તો જાય, બરાબર. ચાલો હાલો, કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં. ઓઇલ બદલાવા. હા જો જય માતાજી ઓટો ગેરેજ ત્યાં આવી ગયા છે. હા ભાઈ જો ઓઇલ બદલાવે છે, ઓઇલ નીકળે છે. જો આવું ઓઇલ છે. હા જેમ્સ 40 આ ઓઇલ નાખવાનું છે. હાલો નાખી દે એલા ભાઈ, પછી આપણે જઈએ હવે ઘર બાજુ. એકદમ પીળું રેડ. હાલો મિત્રો, તો આપણે જવાનું હતું તો બહાર ફરવા, પણ એમાં એવું છે કે સંગીતાની ગયા હતા માર્કેટમાં બકલ લેવાનું હતું અને બીજું શું લેવાનું છે ને?
બકાલું, પછી દીદી હાટુ આ કડા લેવા, પછી કઈ સડા સડા
હા એટલે ખોટા છે ને,
ખોટા કરાવ્યા,
ખોટા કરે ખોટા. હું ભાઈ અમારે ખોટું પહેરવાનું હોય
ગંદી લાવ્યા.
છે. અને એમાં એવું છે કે બાયું માર્કેટમાં જાય એટલે પછી કઈ આવે એમ નક્કી ન હોય, એટલે આપણને ખબર હોય કે બાયુનું દેવું છે.
ગંદી લાવા ગંદી.
દીદી હાટું,
હા,
દીદી હાટું બધું લેતા એવી છે માર્કેટમાંથી.
ગંદી લાવા મારી.
કાંઈ નહીં, તો અત્યારે શું આપણે બનાવવાનું શું છે જમવાનું?
હું બનાવું?
હે,
હું બનાવું?
જે બનાવવું.
મને શું ખબર, તમે કહો એમ તો બનાવું.
પુરી બનાવી છે? પુરી બીજું શું લઈ આવું, રસ કે મઠ્ઠો?
પૂરી મઠ્ઠો.
પુરી મઠ્ઠો. આજે પુરી મઠ્ઠો એવું કહે છે બનાવવું છે તો બનાવી નાખી. અને હવે ગરમીનું તો મઠ્ઠો ને એવું ખાઈ તો સારું, ઠંડુ કહેવાય. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આગળ પૂરી બનાવવાની છે અને પછી મઠ્ઠો લેવા જવાનો. હાલો ફેમિલી, તો જો સંગીતાએ પૂરીનો લોટ બાંધી દીધો છે અને આ જો આ રીતના કર્યું છે. પૂરીનો લોટ બાંધીને આ પીંડા છે ને તૈયાર કરી નાખ્યા છે. હવે શું કરવાનું? રોટલી બનાવવાની છે?
રોટલી કરીને આવી ફટાફટ પૂરી કરું તો ફટાફટ કરું તો
હે, એમ? આ જો
પૂરી બંધ કરતા વાર ન લાગે.
પૂરી નથી, આને પરોઠા કહેવાય. પૂરી હોય ને ગોળ હોય.
કહેવાય એમ જ કરવાનું હોય.
શું કે
હવે બધાને
એવું હોય? હા, જો પૂરી કહે છે ભાઈ.
આમ આમ થઈ જાય
તમે આને શું કહો છો, પૂરી કહો છો પરોઠા? એ કોમેન્ટમાં લખજો ભાઈ. બાકી આને પરોઠા કહેવાય મને ખબર જ છે.
તો તમારે પરોઠા
કે આ સંગીતા જો એ તો પૂરી કહે છે કે પૂરી કહેવાય, પરોઠા ન કહેવાય. પરોઠા બીજા આવે, પરોઠા છે મોટા આવે કાંઈ.
પરોઠા બની જાય. પરોઠો આવડે આને બનાવતા.
ના, અહીંયા જો અમારે બેન મીડા છે રમવા, ફાકીને ડબ્બો છે અને મીડા રમવા. કાંઈ નહીં, હારું હાલો બ્લોગમાં રહીજો. અને બાકી આગળ બતાવજો. એ પૂરીને આપણે તળવાની છે અને પછી મઠ્ઠો લેવા જવાનું છે મારે, તો મઠ્ઠો લઈ આવી.
તેલ મૂકવાનું છે.
હે,
તેલ કાઢીને મૂકી દો તમે.
તો હાલો તેલ આપણે ગરમ કરવા મૂકવાનું છે. આ જો બે રોટલીના પૂરી બનાવી નાખીએ અહીંયા. કા કેટલી બનશે, કેટલી આની?
આખી કાસળ ભરાઈ જાય.
એમ આખી કાતરી ભરાય એટલે આપણે તો બે છે તો 8 થઈ જાય કા.
દેવાનું હોય ને પાણી બેન
હા, તો અમારે ભાઈ એમાં એવું છે કે અહીંયા બધા આપણને દઈ જતા હોય એટલે આપણે એને દેવા જવું પડે કે નહીં? એટલે અમારે બે જગ્યાએ દેવા જવાનું, એક અહીંયા ઉપર રહી શીવડાય લોકોને, એક અહીંયા સામે રહી શીવડાય, એટલે બે જગ્યાએ દેવા જવાનું હોય, એટલે થોડુંક અમારે વધારે બનાવવું પડે.
એક તો અમારે છે ને
તો જો તેલ આવી ગયું હતું ને આ જો પૂરી નાખ્યો સંગીતા હા, ચાર પૂરી જો ફૂલીને દડા જેવી કરી હો, પણ મસ્ત બનાવી તે તો પૂરી.
કેમ કેમ થાય?
એક પૂરી હજી 5 નાખી દીધો તો ભગવાનને ધરી દેત.
થોડી ઉતરે ને.
પાંચ પુરી ધરવાનું હોય ને,
બસ ન કરવાની.
પાંચ હોય. હવે તો પેલા ભાઈ પુરી બની જાય એટલે ભગવાનને તો ધરવી જ પડે, કેમ કે પેલા ભગવાનને જમાડી પછી આપણે જમવાનું હોય, બધા એમ કહે છે. આ તો શું છે, ક્યારેક આવું બનાવ્યું હોય ને એ જ આપણે ધરવાનું, બાકી આપણે રોટલા શાક બનાવી ત્યારે તમે કઈ ધરતા આવી ગયા છે ડાયા પાર્કમાં. વિશ્વાસનો મઠ્ઠો છે ને, અહીંયા મઠ્ઠો લેવા. જો વિશ્વાસ મઠ્ઠો અહીંયા, અને અહીંથી આ જો ડાયા પાર્ક છે, આ બે શેરી. તો હાલો હવે આપણે મઠ્ઠો લઈ લઈએ. ભાવ શું છે તો હું તમને બતાવી દઉં. આ જો ભાવ છે એટલો. કઈ નહીં, હારું હાલો આપણે મઠ્ઠો લઈ લઈએ પછી મળીએ. હારું હાલો મઠ્ઠો લઈ લઈએ છે ને મિત્રો. તો આ મઠ્ઠો લીધો છે, ડ્રાય ફ્રૂટ વાળો લીધો છે. બાકી રાજભોગ છે, બદામ કેડબરી છે ને આ બધી છે, ગીર ગાયના દૂધનો શ્રીખંડ. હાલો તો હવે અહીંયા તૈયારી થઈ ગઈ છે બધી. અને આ જો થોડુંક બટાટાનું શાક બને ભલે ખાવા, તારે ખાવું હતું ને, અને ખાવાનું હતું ને બટાટા શાક, એટલે આ થોડુંક શાક બનાવ્યું છે. ખાઈ નહીં, હાલો આવી જા ખાવા. હવે અમે ખાઈ લઈ પછી મળી. મઠ્ઠો લઈને આવી ગયા છીએ ઘરે. અને આ જો મઠ્ઠો છે, આમાં લેવા સી મઠ્ઠો છે ડ્રાય ફ્રૂટ નો. ભાઈ તારે ખાવો છે? હે જો બધું લેવા મીડી જોયું. હા જોયું, હા ઠંડો છે હો ઈ. અને આ એટલી પુરી બનાવી નાખી છે અને એટલો મઠ્ઠો લઈ આવ્યા છીએ. સારું હાલો તો ભાઈ બીજે દેવા જવાનું છે, અહીંયા દઈ આવે સંગીત, અને આપણે હવે ખાઈ લઈએ. જો ભાઈ અત્યારે આપણે ખાઈ લીધું છે અને અત્યારે ગરમી બહુ થતી હતી ને તો કુલર ચાલુ કરી દીધું છે દીદીબેનને. ના જો હોતી છે, આ જો કુલર ચાલુ કરી દીધું છે અને અહીંયા પાણી આવે હો. કુલર ચાલુ કરી દીધું છે, ખાઈ લીધું હતું અને હવે બ્લોગ એન્ડ કરવાનો છે. અને અત્યારે જો ખાઈ ને અમુક બેન છે ને એ નાવા વૈયા ગયા છે. જો અહીં નવરાવે છે ને એને નાવાની મજા આવે કા, પાણી વેખે રાખે એને. અને અહીંયા આપણે જો કુલર ચાલુ કરી દીધું હતું, કેમ કે ગરમી બહુ થતી હતી અમુને, એટલે હવે મળ્યા છે નાવા. તો નવરાવે ને મજા આવે એમ બેન? હે મજા આતા હે? હે મજા આવે ને પાણી નાખે ને ટાટું એટલે મજા આવે કા. હાલો હાલો તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો છે એ ખાસ કોમેન્ટ કરજો, અને વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી નાખજો, અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, હર મહાદેવ, બાય બાય.